Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણીની તૈયારીઓ હાલ તમામ પાર્ટીઓએ શરૂ કરી દીધી છે અને તેના પ્રચાર પ્રસાર પણ થઈ રહ્યા છે. પણ તમને સવાલ એ થતો હશે કે આ ચૂંટણી આખરે છે ક્યારે અને ચૂંટણીની તારીખો શું છે? તો તમને જણાવી દઈએ કે સૂત્રોના અનુસાર હાલ ચૂંટણી પંચ તામિલનાડુમાં છે અને તેની સમીક્ષા કરી રહ્યું છે, જે બાદ તે ઉત્તર પ્રદેશ અને જમ્મુ કાશ્મીરના સંવેદનશીલ વિસ્તારોની સમીક્ષા કરશે. આ વિડીયોમાં આપણે જાણીશું કે ચૂંટણીની તારીખો આખરે ક્યારે છે અને ક્યારે જાહેર થવાની છે. હાલ ભારતનું ચૂંટણી પંચ શાંતિપૂર્વક ચૂંટણી થાય તે માટે દરેક રાજ્યોના ચૂંટણી પંચના અધિકારીઓ સાથે સતત બેઠક કરી રહ્યું છે. આ બેઠકોમાં તે રાજ્યના સંવેદનશીલ વિસ્તારો, evm ની આવક જાવક, સેનાબળ અને ક્યાં કેટલી સુરક્ષા તૈનાત કરવી તે અંગે ચર્ચાઓ થઈ રહી છે. એવા પણ સમાચાર સામે આવ્યા છે કે ચૂંટણી પંચ દ્વારા ઉત્તર પ્રદેશ, જમ્મુ કાશ્મીર, પશ્ચિમ બંગાળ જેવા રાજ્યોમાં આંતરિક સુરક્ષા તૈનાત કરવાની છે. ઇલેક્શન કમિશન ચૂંટણી એવા તબક્કે યોજશે કે જેથી કરીને સુરક્ષા બળોની આવન જાવનમાં આસાની થઈ શકે. ઉપરાંત ચૂંટણી પંચની નજર સોશિયલ મીડિયા પર પણ હશે. ફેક ન્યૂઝ કે અન્ય કોઈ હરકતને તરત જ હટાવી દેવા માટે એઆઈની મદદ લેવામાં આવી છે અને જેના માટે અલગથી ડિપાર્ટમેન્ટ પણ બનાવવામાં આવ્યો છે. સાથે જ જે લોકો ફેક ન્યૂઝ ફેલાવે છે તેવા લોકોના એકાઉન્ટને શોધી તેને સસ્પેન્ડ કરવા અથવા તો તરત જ બ્લોક કરવાની કાર્યવાહી પણ કરી દેવામાં આવી છે. તમામ રાજ્યોની સમીક્ષા પૂર્ણ થયા બાદ એવું કહેવાઈ રહ્યું છે કે તેર માર્ચે લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થઈ શકે છે. જે માહિતી મેં તમને આપી છે તે હાલ અત્યારે સૂત્રો દ્વારા અમને મળતી માહિતી છે. આ તારીખોમાં આગામી દિવસોમાં ફેરફાર પણ થઈ શકે છે. હાલમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.